અહીંયા ગુજરાતી થાળી છે, દેશી ઘરના જેવું. રોટલી શાક, પરોઠા શાક, આલુ પરોઠા, પનીર ચીઝ પરોઠા બધી જાતના મળે. સેવ ઉસળ, પૌવા, રોટલા, ચટણી.
આપણા વડોદરામાં ઘણી ઓછી જગ્યા છે જ્યાં તમને ચૂલા પર દેશી સ્ટાઇલમાં ખાવાનું મળશે અને એવી જ આ જગ્યા છે ગોત્રીમાં, જ્યાં બધી જેટલા પણ તમે જોશો ને ખાવાનું બનાવવામાં કે પછી જેટલી બી કામગીરી છે એ બધામાં લેડીઝ જ છે. તો લેડીસો દ્વારા આ એક નાનું રેસ્ટોરન્ટ ચલાવવામાં આવે છે, જ્યાં તમને ચૂલા ઉપર દેશી સ્ટાઇલમાં ખાવાનું અને સર્વ કરવામાં આવશે. શું નામ છે તમારું?
શકુંતલાબેન.
ઓકે, અને કેટલા ટાઈમથી તમે આ રેસ્ટોરન્ટ ચલાવો છો?
અહીંયા તો ઘણો સમય થઈ ગયો, 10 વર્ષની ઉપર.
10 વર્ષની ઉપર. અને શું શું રાખો છો?
અહીંયા ગુજરાતી થાળી છે, દેશી ઘરના જેવું. રોટલી શાક, પરોઠા શાક, આલુ પરોઠા, પનીર ચીઝ પરોઠા બધી જાતના મળે. સેવ ઉસળ, પૌવા, રોટલા, ચટણી.
અને બધું ચૂલા પર જ બનાવો છો?
રોટલા ચૂલા પર બને, બીજું બધું ગેસ ઉપર.
બરાબર. ને કઈ ક્યાં બાજુ છે આ એડ્રેસ, શું જ લાગે?
આ એડ્રેસ આ ગોત્રી જકાતનાકા એરિયા કહેવાય.
ઓકે.
ગોત્રી ગામનો એરિયા કહેવાય.
અને ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ સવારે 7 વાગ્યાથી ચાલુ થાય, 3:30 સુધી હોય.
બરાબર. અને કેવી રીતે લાઈક તમે લેડીસો જ મળીને કામ કરો છો?
હા, બધા અમે બધા મેન ઘરના જ છે અમે બધા.
અચ્છા,
આ મારો છોકરો છે, મારી છોકરી છે, મારા કાકી છે, બા છે.
બરાબર. તો કેવી રીતે તમને વિચાર આવ્યો, કોન્સેપ્ટ કેવી રીતે આમ મનમાં આવ્યો કે આપણે લેડીસોએ મળીને આવી રીતે ચાલુ કરવું જોઈએ?
પહેલાં તો ઘરે હતા અમે, પછી આ તો હોટલમાં પહેલાં સેવઉસળ ચાલુ કરેલું પૌવાથી.
બરાબર. અચ્છા.
પછી જેમ જેમ એક્સપિરિયન્સ થયો એમ એમ બધું આગળ આગળ વધતા ગયા.
તો હમણાં આપણી પાસે છે ગરમા ગરમ ચૂલા પર રેડી થયેલો રોટલો, બાજરીનો રોટલો છે અને એની જોડે લસણની ચટણી છે. ટેસ્ટ કરીએ આપણે. એકદમ પ્રોપર ગામડાનું જે ખાવાનું કહે ને એ બી વાઇબ આવે છે અને માહોલ પણ એવો છે અને ટેસ્ટ પણ એવો છે. એનો રોટલો અને ચટણી, બાજરીનો રોટલો અને લસણની ચટણી 60 રૂપિયામાં તમને મળી રહેશે. અને આ સિવાય એમના ત્યાં એમનો આલુ પરોઠો અને દહીં અને આચાર બહુ જ ફેમસ છે. પરોઠો તમને માત્ર 40 રૂપિયામાં મળી રહેશે, જેમાં દહીં આવશે અને આચાર આવશે.
यहाँ पे भी आ रहा हूँ 5 साल से।
और सबसे ज़्यादा क्या पसंद आता है आपको?
यार हम पंजाबी लोग हैं, आलू के पराठे मक्खन मार के वही मज़ा आता है।
दही आपको कैसा लगता है टेस्ट?
भाई 5 साल से आ रहा हूँ तो <laughs> अच्छा ही होगा टेस्ट। तो एक्चुअली क्या है, जो आप मतलब आलू के पराठे मैंने यहाँ पे 10-15 जगह ट्राई करे हुए हैं, सब में इतने हैवी हैवी दे देते नहीं। एक्चुअली घर जैसे पराठे जिसको खाने वो यहाँ पर आए। तो इसका है ना टेस्ट बड़ा अच्छा होता है। आप घर से बाहर निकलते हो, अच्छा खाना वही होता है जिसके अंदर मिर्च मसाला कम होता है, घर का जो बनता है। आप देखो बाहर का जब खाते हो आपको तबीयत बिगड़ती है सब, बिल्कुल घर का खाना होता है ना, जब इच्छा होती है घर के खाने की कमी होती है तो सीधा यहीं आ जाने का।